I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
પાળીયાદ પોલીસ સ્ટેશન દ્વારા આયોજિત સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે રન ફોર યુનિટી એકતા દોડનું આયોજન. પાળીયાદ પોલીસ સ્ટેશન દ્વારા આયોજિત સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે એકતા દિવસની ઉજવણીના ભાગરૂપે આજરોજ તારીખ એકત્રીસ દસ બે હજાર પચીસના આઠથી નવ વાગ્યા દરમિયાન પાળિયાદ પોલીસ સ્ટેશનના થાણા અધિકારી શ્રી પીડી વાંદા પોલીસ ઇન્સ્પેક્ટરની અધ્યક્ષતામાં રન ફોર યુનિટી એકતા દોડનું આયોજન કરવામાં આવેલ, જેમાં પાળિયાદ પોલીસ કર્મચારી તથા પાળિયાદ ગ્રુપ ગ્રામ રક્ષક દળના જવાનો તથા કન્યાકુમાર શાળા પાળિયાદ હાઈસ્કૂલ પાળિયાદના વિદ્યાર્થીઓ તથા રાજકીય પક્ષના હોદ્દેદારો, કાર્યકર્તાઓ, સામાજિક સંસ્થાના આગેવાનો, ગામડાના પ્રતિષ્ઠિત આગેવાનો એ રીતે કુલ આશરે એકસો એક્યાસી જેટલા નાગરિકોએ એકતા દોડમાં ભાગ લીધેલ હતો. જેમાં એકતા દોડ રૂટ પાળિયાદ પોલીસ સ્ટેશનથી પ્રસ્થાન થઈ બાબરકોટ ચોકડી, પાળિયાદ બસ સ્ટેશન, welcome ચોકડી, સરકારી હાઈસ્કૂલ, વિંછિયા હાઈવે રોડ સુધી એકતા દોડ કરવામાં આવેલ. એકતા દોડમાં વધુમાં વધુ સંખ્યામાં નાગરિકો જોડાયેલ તથા આપણા ભારત દેશની એકતાને ઉજાગર કરવા તથા એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવનાને મજબૂત બનાવવા શ્રેષ્ઠ ઉદાહરણરૂપ બનેલ અને સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે એકતા દિવસની ઉજવણીના ભાગરૂપે રન ફોર યુનિટી સફળ પુરવાર થયા. રાજુ ચૌહાણ, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રાજકોટ.
રોલિંગ. આપનો પરિચય સર.
નમસ્કાર, હું પીઆઈ પીડી વાંદા, પાળિયાદ પોલીસ સ્ટેશન.
હમ.
આજરોજ અ, રાષ્ટ્રીય એકતા દિવસના અનુસંધાને પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવેલું છે. આ આયોજનની અંદર પોલીસ કર્મચારીઓ, જીઆરડી, હોમગાર્ડના જવાનો, એસપીસીના બાળકો, સ્કૂલના બાળકો, અ, ગામના આગેવાનો, પત્રકાર મિત્રો અને બીજા લોકો જોડાયેલા છે. આ અનુસંધાને પાળિયાદ પોલીસ સ્ટેશનથી પાળિયાદ ગામની અંદર અ, મુખ્ય અ, રસ્તાઓ પર રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવેલું છે.
Okay, thank you sir.